ઓકે, નમસ્કાર દોસ્તો, હું વિજય રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અમે લોકો ફિલ્ડ વર્કમાં છીએ અને ફિલ્ડ વર્કમાં વડનગર તાલુકાના કૈપુર ગામની અંદર ખેતરમાં અમે સારામાં સારું જે રિઝલ્ટ મળ્યું છે, તો જે લોકોને રિઝલ્ટ મળ્યું છે, જે વ્યક્તિને, આપણે એમના મોઢે સાંભળીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. તો નમસ્કાર, મજામાં?
મજામાં.
હા. તમારું શુભ નામ આપણા મિત્રોને બતાવશો?
પટેલ શ્રેયાબેન પ્રવીણભાઈ.
પટેલ શ્રેયાબેન પ્રવીણભાઈ. અચ્છા શ્રેયાબેન, આ શાનું વાવેતર કરેલું આપણે?
જુવારનું.
જુવારનું. અચ્છા, જુવારનું વાવેતર કર્યું તો કેટલા સમય પહેલાં કર્યું?
3 મહિના પહેલાં.
3 મહિના પહેલાં. અચ્છા, તો મિત્રો, શ્રેયાબેન પટેલ છે, એમના ખેતરની અંદર ઊભા છીએ અને જુવારનું વાવેતર કર્યું છે. તો શ્રેયાબેન, જુવારના વાવેતરની અંદર શરૂઆતની અંદર આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી?
એમાં ભૂવસ્ત્ર, ગ્રો મેજિક અને ઓલિવ.
અચ્છા, તો મિત્રો, શ્રેયાબેને એમના ખેતરમાં જ્યારે વાવેતર કર્યું ત્યારે જમીનમાં શરૂઆતમાં ભૂવસ્ત્ર, ગ્રોમેજિક અને ઓલિફનું આયોજન કર્યું હતું. તો એના સિવાય બીજી કોઈ બહારની દવા નાખી હતી જે યુરિયા ડીએપી?
ના. ના, બીજી કંઈ.
નહીં, કશું જ નહીં.
મિત્રો, એના સિવાય બીજી કોઈ દવા નાખી નથી. તો શ્રેયાબેન, એના પછી જ્યારે પાણી આપવાનો સમય થયો એ વખતે કંઈ સ્પ્રે કે એવું કંઈક માર્યું હતું?
હા, એમઆઈ સ્પ્રે અને ઓલિવ.
એમાં સ્પ્રે. અચ્છા, તો મિત્રો, એના પછી 20-25 દિવસ પછી જ્યારે પાણી આપવાનો સમય થાય છે ત્યારે એમઆઈ સ્પ્રે અને ઓલિફનો સ્પ્રે મારી છંટકાવ કર્યો હતો. તો શ્રેયાબેન, ખેતરની અંદર તમને આજે ઓર્ગેનિક આપણી જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, તો એ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી તમને ખેતરની અંદર કંઈ સારું રિઝલ્ટ દેખાય છે?
હમ હમ. હા.
કેવું રિઝલ્ટ દેખાય છે?
દર વખતના કરતાં જે જારિયાનો ભાગ છે એ બહુ મોટો છે અને આમ નાનો આવે છે.
અચ્છા, બરાબર. તો મિત્રો, હા મિત્રો, શ્રેયાબેનનું કહેવું છે કે દર વખતે જ્યારે જુવારનું વાવેતર કરતા હતા તો આ જે જુવારના જે ઝાડ છે, ડોડવા, એ થોડા હાઇટમાં નીચા હોય છે અને આ જે ભરાવદાર જેવા દેખાય છે એવા પહેલાં ભરાવદાર જેવા હતા નહીં.
સારું એવું રિઝલ્ટ છે.
તો શ્રેયાબેન, આ જુવારનું જે વાવેતર કર્યું તો તમે બીજા ખેડૂત મિત્રોને કંઈ ભલામણ કરી શકો?
હા.
કઈ રીતે ભલામણ કરી શકો?
કે આ વખતે અમે ઓર્ગેનિક ખેતી કરી તો અમને આવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો તમે લોકો બી કરી શકો છો.
બરાબર બરાબર. માસી, તમે પણ બીજા લોકોને વાતચીત કરી શકો કે ઓર્ગેનિક ખેતીની અંદર?
તો કરીએ જ હા, અમે અમારા ખેતરમાં ઓર્ગેનિક ખેતીથી અમે પ્રયાસ કરી વાપર્યું, અમે વાવ્યું એટલે અમને સારી ઉપજ મળી, તો આપણે બીજાને કહીએ કે.
બરાબર. અચ્છા, તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રેયાબેન પટેલ એમના ખેતરમાં ઊભા છે. જુવારની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી હતી. શરૂઆતની અંદર ભૂવસ્ત્ર, ખાતર, ગ્રોમેજિક અને ઓલિફનો ઉપયોગ કર્યો હતો. પછી એમઆઈ સ્પ્રે અને ઓલિફનો છંટકાવ કર્યો હતો અને આટલું કરવાથી એમના ખેતરની અંદર સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો, બીજા પણ ખેડૂત મિત્રોને હું કહેવા માગું છું કે ઓર્ગેનિક અપનાવો, દેશ બચાવો. ઓકે દોસ્તો, જય હિન્દ, જય my lifestyle.